દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમે વિડીયોમાં જુઓ, અત્યારે હાલ ચૈતર વસાવાનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મિત્રો, ઢોલ નગારા વાગી રહ્યા છે અને માહોલ કંઈક અલગ જ થઈ રહ્યો છે. શું મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા? તો ચલો દર્શક મિત્રો, વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપીએ કે ચૈતર વસાવા હજુ સુધી જેલમાં છે કે જેલની બહાર આવ્યા. એ પહેલા જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ચૈતર વસાવા આજે મિત્રો ચૈતર વસાવા જેલની અંદરથી બહાર આવવાના હતા, પણ મિત્રો તેમના જામીન રદ કરી દેવામાં આવ્યા છે. એ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો હજી સોમવાર સુધી ચૈતર વસાવા જેલની બહાર નહીં આવે એ પણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવા ક્યારની મિત્રો પબ્લિક રાહ જોઈ રહી છે કે ચૈતર વસાવા જેલમાંથી ક્યારે બહાર આવે અને ક્યારે તેમનું સ્વાગત કરીએ. અત્યારે હાલ વિસાવદરના જે ધારાસભ્ય નવા નવા બન્યા છે એ ગોપાલ ઇટાલિયા. મિત્રો, ગોપાલ ઇટાલિયા પણ રાહ જોઈને બેઠા છે કે ચૈતર વસાવા ક્યારે આવે બહાર અને માહોલ કંઈક અલગ જ જોવા મળે. તો તમને ખબર હશે કે ચૈતર વસાવાને કેવી રીતે ફસાવવામાં આવ્યા છે. તો આપણે વારંવાર એ વાત નહીં કરીએ, કારણ કે બધા મિત્રોને ખબર છે કે ચૈતર વસાવાને કેવી રીતે ફસાવવામાં આવ્યા છે. તો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થઈ રહ્યો હતો, ત્યારે અમુક લોકો એવું કહી રહ્યા હતા કે ચૈતર વસાવા શું જેલની બહાર આવી ગયા? તો દર્શક મિત્રો, આ જૂનો વિડીયો છે. ચૈતર વસાવા હજુ સુધી જેલની બહાર નથી આવ્યા. ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે એવા તરત જ હું તમને વિડીયો બનાવીને સમાચાર આપી દઈશ. તો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, એટલે હું જેવો ચૈતરભાઈ વસાવાનો નવો વિડીયો અપલોડ કરું એવો તમારી સુધી પહોંચી જાય. મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવા અને ચૈતર વસાવાનો આદિવાસી સમાજ મિત્રો ક્યારનો રાહ જોઈ રહ્યો છે કે ચૈતર વસાવા ક્યારે છૂટે. મિત્રો, એક ધારાસભ્ય છે, તમને ખબર હશે કે ધારાસભ્ય ક્યારના જેલમાં છે, પણ હજુ સુધી તેમના કોઈ જામીન નક્કી નથી થતા. વારંવાર તેમના જામીન રદ કરી દેવામાં આવે છે. તો શું મિત્રો ચૈતર વસાવા ક્યારે છૂટશે? કોઈ નવા સમાચાર આવશે તો આપણે તમને બતાવીશું. અત્યારે હાલ તો ચૈતર વસાવા જેલની અંદર છે. તો મળીએ એક નવા વિડીયો સાથે.